અયોધ્યા ખાતે જ્યારે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયો છે, ત્યારે ભારત સહિત સમગ્ર ગુજરાતભરમાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ શહેર ખાતે પણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરાયું હતું. અમદાવાદના નરોડા પ્રાઇડમાં ભવ્ય રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય શ્રી રામની રંગોળી નાના ભૂલકાઓ દ્વારા બનાવવામાં આવી હતી, ત્યારે લોકોમાં આ રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની હતી. રામ, સીતા અને લક્ષ્મણનું પાત્ર બાળ સ્વરૂપમાં જોવા મળ્યું હતું. આ ઉત્સવમાં સમગ્ર રામ ભક્તો ભગવા રંગે રંગાયા હતા. રામ સીતાના પાત્રની જીવંત જોવા મળ્યો હતો અને આ લહાવો લોકોએ માણ્યો હતો. જો કે સમગ્ર રામાયણ બાળકો દ્વારા ભજવવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા અને ભક્તિમય માહોલ ઊભો કર્યો હતો. Reena Parmar, today news Gujarati.